કલરનું કામ એકદમ રેડી ચાલી રહ્યું છે. જો કલર ચાલુ છે, કલર કરવાનો. ડુંગળીની સાઈઝ જો એકદમ રેડી છે. સામે છે એક ક્રિકેટ રમવાનું આપણે બનાવે છે અને So hi guys, welcome back my new vlog video guys. બધાનું સ્વાગત છે એક અમારા નવા જ વિડીયોમાં, એક નવા જ બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવારે સવારે અમે આવી ગયા હતા અમારા ખેતરમાં અને ખેતરમાં વાવી હતી અમે બાજરી, જ્યારે અમે પહેલો પણ વિડીયો મૂક્યો હતો. અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જે બાજરી વાવી હતી, જો કેવી મસ્ત ખીલખીલાટ આવી રહી છે. અને જો આ બાજરી છે, આમાં આપણે જીરું આવ્યું હતું. આ જીરાની બાજરી કહેવાય, આ જીરાની બાજરી છે બધી. જો બધે એક જ સરખી છે, આ જ છે. જો આ જીરાની બાજરી, ઘણા મિત્રો કહેતા હોય છે કે જીરામાં જે બાજરી વાવે છે એમાં જીરા જે બાજરી છે ને એની આગ ઓછી હોય છે, એટલે કે વધવાની સ્પીડ છે એ ઓછી હોય છે. પણ આ જુઓ તમે કેટલી મસ્ત બાજરી આવે છે, આ જીરાની બાજરી છે. તો આપણે એક બીજા ખેતરમાં આપણે ડુંગળીનો પાક વાવ્યો હતો, તો એ અત્યારે ડુંગળી ઉખાડવાનું ચાલુ છે, એ પણ બતાવીશું. ચલો આપણે ત્યાં જઈશું અને આપણે આગળ ઘરે આપણે દુકાનનું કામ હતું એ પણ પૂરું થઈ ગયું છે, એ પણ તમને બતાવું. ચલો. સો હે ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે જે દુકાનનું કામ ચાલુ હતું એ થઈ ગયું છે અને કલર કામ બસ પતવા આવ્યું છે. છેલ્લું કામ બાકી છે કલરનું. અને કલર જુઓ તમે, દરેક જગ્યાએ થઈ ગયો છે, પતરા ઉપર પણ થઈ ગયો આપણે કલર. જો આ જે છે ટાઈલ્સ છે, ટાઈલ્સથી બનાવેલું છે અને એના ઉપર કલર કર્યો છે. કલરનું કામ એકદમ રેડી ચાલી રહ્યું છે. જો કલર ચાલુ છે કલર કરવાનો અને મોસ્ટલી બધું કામ પતી ગયું છે હવે. અને જો એકદમ બસ રેડી થઈ ગયું છે. બહારથી કલર બાકી છે, અંદરથી બધો કલર થઈ ગયો. આગળ પણ આપણો એક વિડીયો બનાવ્યો હતો જ્યારે પથ્થર ફિટિંગ થતા હતા અને બીજું બધું કામ ચાલુ હતું, એ પણ વિડીયો આગળ આપણે બનાવી દીધો. એ વિડીયો જોવો તો તમે આપણી ચેનલના પેજ પર જઈ અને ત્યાં બધા જ વિડીયો તમે જોઈ શકો છો. જો આ સાઈડ આપણે બારી મૂકી હતી, કેટલી મસ્ત હવા આવે છે બહારની સાઈડ છે ને, એકદમ રેડી. તો બધું હવે કામ પતી ગયું છે. હવે બસ અહીંયા લાઇટ ફિટિંગ બાકી છે, બસ આજે લાઇટ ફિટિંગ થઈ જશે. આ કલર છે.
A few moments later.
તો ગાઈસ, હવે આવી ગયા છે આપણે ડુંગળીનું જે વાવેતર કર્યું તો ડુંગળી ઉખાડવાની ચાલુ છે. તો જો આપણે આટલી ડુંગળી ઉખાડી હતી અને એની કટિંગ કરી હતી. તો તમે જુઓ, આપણે ડુંગળી એની સાઇઝ જુઓ, કેટલી મસ્ત સાઇઝ છે એ જુઓ તમે. ને આપણે જુઓ તમે ડુંગળીની સાઇઝ જુઓ, એકદમ રેડી છે. સામે છે એક ક્રિકેટ રમવાનું આપણે બનાવ્યું છે અને જો મકાન ચણવાનું ચાલુ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ બધી જ ડુંગળી જે છે, સામે ઝાડ દેખાય છે ને ત્યાં સુધી ડુંગળી વાવેલી છે. એટલે આપણે ઉખાડવાનું ચાલુ કર્યું તો થોડીક જ ઉખાડી હતી. જો એનું કટિંગ પણ કરી નાખ્યું છે, બહુ સારી એવી ડુંગળી છે અને સાઇઝમાં પણ એકદમ મસ્ત એની સાઇઝ છે. જો બહુ આ જો કેટલી મસ્ત સાઇઝ છે અને ડુંગળીનો જો જે મસ્ત સાઇઝ છે. હા, પણ જો એકદમ રેડી સાઈઝ છે. જો તો બધી આપણે ડુંગળી ઉખાડવાનું ચાલુ છે. ઠેસ સામે બધી ડુંગળી છે, તો એ બધી ઉખાડવાની છે. અને ડુંગળીનું અમે વાવેતર કર્યું હતું, તો આ ડુંગળીનું અમે જે બિયારણ છે કન્વરજી પાસેથી લાવ્યું હતું. અને બધા કહેતા હોય છે કે કન્વરજીના રવાડે ચડીએ તો આવું થાય આવું થાય, પણ જો અમારે ડુંગળી કેટલી મસ્ત નીકળી છે. તો એમાં મહેનત કરવી પડે, મહેનત કરીએ તો જ એવું ઉત્પાદન સારું લઈ શકાય. તો અમારે ડુંગળી પણ એકદમ મસ્ત અને સારી થઈ છે. તો જો મિત્રો, આપણે ડુંગળી ઉખાડવાનું ચાલુ કરી દીધું છે અને તમે જો ત્યાં પણ પડી છે આપણે ડુંગળી. ડુંગળીની સાઈઝ જુઓ તમે, ડુંગળીની સાઈઝ જુઓ, એકદમ બઢિયા જો. તો બધી ડુંગળી વાવેલી છે, અત્યારે ચાલુ કર્યું છે આપણે ઉખાડવાનું. હા, આપણે કાલે ડુંગળી ઉખાડી હતી અને જો અને અહીંયા જો બધી ડુંગળી પડી છે.